વડાપ્રધાન શ્રીના પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવાના સંકલ્પને સાકાર કરવા માટે ભુજ ખાતે પ્રાકૃતિક કૃષિ સંમેલન કાર્યક્રમનું આયોજન કરાયું. ગુજરાત સહિત સમગ્ર વિશ્વમાં આજે કૃષિ અને બાગાયતી ખેતીમાં રાસાયણિક ખાતરો અને ઝેરી જંતુનાશક દવાઓના વધુ પડતા ઉપયોગની આડઅસરોને કારણે માનવ સ્વાસ્થ્ય જોખમાયું છે. આમ દવા ખાતરોના આડેધડ વપરાશથી માનવ આરોગ્યની ગંભીર પરિસ્થિતિ પેદા થઈ છે. તદુપરાંત પર્યાવરણ પણ દૂષિત થયું છે અને તેની સૌથી વધુ અસર આપણી ધરતી માતા ઉપર થઈ છે. કચ્છ જિલ્લો કૃષિ ક્ષેત્રે અગ્રેસર છે. કચ્છ જિલ્લામાં 10 તાલુકામાં 924 ગામડામાં કુલ 8.30 લાખ હેક્ટરમાં ખેતી થાય છે. કચ્છ જિલ્લામાં 44,285 ખેડૂતો 48,859 હેક્ટરમાં પ્રાકૃતિક ખેતી કરે છે. આ જિલ્લાના ખેડૂતો આ અભિયાનમાં વધુમાં વધુ જોડાય, પ્રાકૃતિક કૃષિ મારફત પોતાનું આર્થિક ઉપાર્જન કરે તે માટે આત્મા પ્રોજેક્ટ, ખેતીવાડી, બાગાયત, કૃષિ યુનિવર્સિટી અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વિસ્તરણ તંત્ર મારફતે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગેનું તાંત્રિક માર્ગદર્શન આપવામાં આવે છે. કચ્છ જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને રાજ્ય સરકારની દેશી ગાયના નિભાવ ખર્ચની યોજનામાં વર્ષ 2023-24માં કુલ 13,148 ખેડૂત લાભાર્થીઓને રૂપિયા 709.99 લાખની સહાયનો લાભ આપવામાં આવેલ છે. પ્રાકૃતિક કૃષિના પ્રચાર પ્રસાર અર્થે આત્મા પ્રોજેક્ટ કચ્છ તેમજ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રાકૃતિક કૃષિ પરિસંવાદનું આયોજન કરવામાં આવેલ છે. જે કાર્યક્રમના ભાગરૂપે માનનીય વડાપ્રધાન શ્રીના પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવાના સંકલ્પને સાકાર કરવા માટે ભુજ ખાતે પ્રાકૃતિક કૃષિ સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. સૌને થતું હોય છે કે પ્રાકૃતિક ખેતી એટલે શું? તો આ એવી ખેતી છે કે જેમાં પ્રકૃતિના મૂળભૂત સિદ્ધાંતો આધારિત એક દેશી ગાયના ગોબર અને ગૌમૂત્ર થકી કરવામાં આવતી ખેતી છે. આ ખેતી પદ્ધતિમાં બીજામૃત, જીવામૃત અને ઘન જીવામૃત, આચ્છાદન, વાપસા ભેજ અને સહજીવન પાકો એ મુખ્ય 5 આધાર સ્તંભ છે. જે કંઈ પણ ઇનપુટ ખાતર કે દવા વપરાશ છે તેમાં બધી જ વસ્તુ કુદરતી હોય છે, જેમ કે દેશી ગાયનું ગૌમૂત્ર, છાણ, પાણી, દેશી ગોળ, ચણાની દાળનો લોટ અને જુદી જુદી વનસ્પતિઓના પર્ણો વગેરે. પ્રાકૃતિક કૃષિમાં જમીનમાં પોષક તત્વોનું પ્રમાણ વધે તે માટે આચ્છાદન અને સહજીવન પાક પદ્ધતિ પણ અપનાવવામાં આવે છે. જો આપણે સરળ શબ્દમાં સમજાવવું હોય તો એમ પણ કહી શકાય કે પ્રકૃતિ તરફથી જે કંઈ પણ વસ્તુ મળે છે તેવી જ વસ્તુનો ઉપયોગ કરીને કરવામાં આવતી ખેતી એટલે કે પ્રાકૃતિક ખેતી. આજે કેમ મહત્વની ખેતી બની છે પ્રાકૃતિક? તો આ અપનાવવા પાછળનું સૌથી મહત્વનું કોઈ પરિબળ હોય તો તે એ છે કે આ પદ્ધતિથી ખેડૂતોની જમીન જીવંત અને ફળદ્રુપ બને છે.
ખેડૂતોને ખેતી માટે કોઈ ઇનપુટ બહારથી ખરીદવાની જરૂર નથી પડતી, જેથી ખેતી ખર્ચ નહીવત થાય છે. રાસાયણિક મુક્ત ઉચ્ચ ગુણવત્તાયુક્ત ખેત પેદાશો મળવાથી આરોગ્યની સુખાકારી જળવાય છે. પ્રાકૃતિક ખેતી અપનાવવાથી ખેડૂતોને ખેતીની જમીનમાં સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ વધે છે અને પરિણામે જમીનની ભેજ સંગ્રહ ક્ષમતા, ફળદ્રુપતા અને ઉત્પાદન ક્ષમતામાં વધારો થાય છે. આ ખેતીમાં ખેડૂતો માત્ર એક જ દેશી ગાયના ગોબર અને ગૌમૂત્રથી 30 એકર સુધીની જમીનમાં ખેતી કરી શકે છે. ખેડૂતોને કોઈ લોન લેવી નથી પડતી, તેમજ નહિવત ઉત્પાદન ખર્ચ અને વધારે ભાવ મળતા સરવાળે ફાયદો જ ફાયદો થાય છે. નહિવત ઉત્પાદન ખર્ચ આવતો હોય માનનીય પ્રધાનમંત્રી શ્રીના ખેડૂતોની આવક બમણી કરવાના સંકલ્પને સિદ્ધ કરવામાં આવતા પદ્ધતિ એક સરળ અને સસ્તો ઉપાય છે. આ ખેતી થકી આપણા ખેડૂતો આત્મનિર્ભર બને છે, તેમજ ગામ અને દેશમાં સ્વાવલંબનનું નિર્માણ થાય છે. આમ જો કોઈ એવી ખેતી પદ્ધતિ આપણને મળે કે જેમાં ખર્ચ નહિવત હોય, ઉત્પાદન ગુણવત્તાયુક્ત મળતું હોય અને આવક પણ રાસાયણિક ખેતી કરતા વધુ તથા ખેત પેદાશો સ્વાસ્થ્ય માટે ગુણકારી હોય, તો આપણા ખેડૂતો આ ખેતી અપનાવે તો ખૂબ જ ફાયદાકારક નીવડશે. નાના નાના ખેડૂતોને તેઓની ખેત પેદાશો ઊંચા ભાવે વેચાય તે ઉદ્દેશથી સરકારે 33 જિલ્લાઓમાં કુલ 100 જેટલા ખેડૂત ઉત્પાદન સંગઠનો એફપીઓ બનાવ્યા છે, જેમાં કચ્છ જિલ્લામાં પ્રાકૃતિક કૃષિનો એક ઉત્પાદન સંગઠન એફપીઓ કાર્યરત છે. આપણા રાજ્યના ખેડૂતો આ પદ્ધતિ અપનાવશે તો સ્વાભાવિક છે કે ક્રમશઃ યુરિયા, ડીએપી, એમઓપી જેવા રાસાયણિક ખાતરનો વપરાશ ઓછો થશે, જેના કારણે ખાતર ઉપરની સબસિડી પર થતો ખર્ચ ઓછો થવાથી કેન્દ્ર સરકારને નાણાંનું ભારણ ઘટશે. આપણા રાજ્યના ગામે ગામ આ પ્રાકૃતિક કૃષિ અંગે જાગૃતતા આવે તે માટે મોટા પાયે દરેક માધ્યમોના ઉપયોગ થકી પ્રાકૃતિક કૃષિ અંગે તાંત્રિક સ્ટાફ તેમજ ખેડૂતોને જાણકારી અપાશે. દરેક ગામમાં ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય અને ખેડૂતો પ્રાકૃતિક કૃષિ વિશે માર્ગદર્શન મેળવે તે માટે કચ્છ જિલ્લામાં 141 મોડલ ફાર્મ બનાવવામાં આવેલ છે. જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે તેમના વાવેતર વિસ્તારમાં વધારો થાય તે માટે પ્રયત્નો કરવામાં આવશે. ખેડૂતોની રસાયણ મુક્ત ખેત પેદાશોના વેચાણ અને માર્કેટિંગ માટે જિલ્લા કક્ષાએ 2 અને તાલુકા કક્ષાએ 9 કે વેચાણ કેન્દ્ર શરૂ કરવામાં આવેલ છે. ત્યારે માનનીય રાજ્યપાલ શ્રીએ જણાવ્યું હતું કે મને આપને કહેતા હર્ષની લાગણી થાય છે કે આજે આપણા રાજ્યમાં આપણા સૌના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાના નિર્ધારને ખૂબ જ ઉત્તમ પ્રતિસાદ મળ્યો છે. રાજ્ય સરકાર ખેડૂતોની સમૃદ્ધિ બાબતે સંવેદનશીલ છે અને નવીન આયામો સમયાંતરે બહાર પાડી ખેડૂતો માટે કલ્યાણકારી નિર્ણયો લઈ રહી છે અને આગળ પણ લેતી રહેશે.
મારું નામ રામજી મગા મહેશ્વરી, ગામ લાખાપર, તાલુકો મુન્દ્રાનો. હું ઓર્ગેનિક ખેતી 20 વર્ષથી કરું છું અને આમ તો અમારા વડીલો પાસે ખેતી ઓર્ગેનિક છે અને યુરિયા, ડીએપી એ તો અમે કોઈ જગ્યાએ વાપરી પણ નથી.
અને હાલ મેં અમારો સ્ટોલ અહીંયા રાખેલા હતા પ્રોગ્રામમાં. એ સ્ટોલમાં જ્યારે જ્યારે હોય આત્મા તરફથી એ અમે ત્યારે સ્ટોલ લગાવીએ છીએ અને એનું માલનું વેચાણ પણ કરીએ છીએ. અને અમારા રીતે તો અમારા અહીંયા ગામમાં જ મારું ઘણું શાકભાજી છે કે બીજા જે અમારા જો વાડીમાં વાવેતર કરીએ છીએ એના અહીંયાથી બધું વેચાય છે, ગામમાં વેચાય છે એ બધું એવી રીતે છે. અને આત્મા સાથે સંકળાયેલો છું અને આત્માના સ્ટાફ એનો સાથ સહકાર પૂરો માર્ગદર્શન આપે છે અને એ એવી રીતે અમે એ આ ઓર્ગેનિક ખેતી કરીએ છીએ. અને મારી પાસે બે ગાય છે, એનું જે તે બધું જે આપણે બનાવ્યું છે ગૌમૂત્ર એ તે કરવું ઓર્ગેનિક ખેતીમાં એને ગાયમાં એમાં વાપરીએ જમીનમાં.
મારું નામ મણિલાલ કેસરા માવાણી. હું છેલ્લા 10 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને મારું ગામ ગઢસીસા, તાલુકો માંડવી, કચ્છ. મારી પાસે 3 ગાયો છે અને હું ગાય આધારિત ખેતી કરું છું અને જેનું મૂલ્યવર્ધન કરી અને ટોટલી માલ હું જાતે વેચું છું અને ગવર્મેન્ટ તરફથી જે આત્મા તરફથી ટોટલી સ્ટોલ મૂકેલા હોય ત્યાં કને અને કૃષિ મેળા હોય કે આવા કાર્યક્રમ હોય ત્યાં કને હું મારો સ્ટોલ લગાડું છું અને વ્યવસ્થા જાતે કરું છું. બાકીનું જે આત્મા સાથે જોડાણા અને રાજ્યપાલ અને વડાપ્રધાનશ્રીની જે પ્રેરણાથી હવે કામ આગળ વધવા લાગ્યું છે. મારી વાડીની અંદર 15 જાતના ક્રોપ છે અને હવે લોકો આસ્તે આસ્તે જોડાય છે. જે એક વખત અખતરો કરે છે, જે એક વખત ખાય છે આપણો પ્રોડક્ટ કે ઝેર વગરનું જે ખાય છે એ લોકો ફરી ફરીને માંગે છે.
આજ રોજ ભુજ મુકામે પ્રાકૃતિક કૃષિ બોર્ડ હેઠળ રાજ્યપાલશ્રીનો પાક પરિસંવાદ હતો. આ પ્રાકૃતિક પાક પરિસંવાદમાં રાજ્યપાલશ્રીએ ખૂબ ડિટેલમાં પ્રાકૃતિક કૃષિ વિશે માર્ગદર્શન આપ્યું. સાથે સાથે રાજ્યના અને જિલ્લાની વાત કરીએ તો જિલ્લાના લગભગ 44,000 જેટલા ખેડૂતો પ્રાકૃતિક કૃષિની શરૂઆત કરેલી છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો 48,000થી વધારે એકરમાં પ્રાકૃતિક કૃષિની શરૂઆત થઈ ગયેલી છે. રાજ્યમાં ખૂબ મોટા પ્રમાણમાં ટ્રેનિંગ પણ આ બાબતમાં આપવામાં આવે છે. આત્મા પ્રોજેક્ટ દ્વારા ખૂબ ક્લસ્ટર બેઝ ટ્રેનિંગ આપવામાં આવે છે. દરેક ક્લસ્ટર ગ્રામ પંચાયત દીઠ 10 ગ્રામ પંચાયત દીઠ એક ક્લસ્ટર બનાવેલું છે. એમાં ટેકનિકલ માસ્ટર ટ્રેનર અને ફાર્મર્સ માસ્ટર ટ્રેનરની પણ ખૂબ સારી ટ્રેનિંગ આપવામાં આવે છે. તો રાજ્યના ખેડૂતોને અનુરોધ છે કે આ ટ્રેનિંગ લેવી જોઈએ અને આ ટ્રેનિંગ લઈને પ્રાકૃતિક કૃષિ તરફ આગળ વધવું જોઈએ. જેમ આજના પ્રસંગમાં રાજ્યપાલશ્રીએ ભયસ્થાનો બતાવ્યા છે કેમિકલ ખેતીના, એ ભયસ્થાનને ઓવરકમ કરવા માટે આજની તારીખે એક જ આપણી પાસે શ્રેષ્ઠ ઉપાય છે પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતીમાં ગાય આધારિત જેટલી ખેતી કરીએ છીએ એ ખેતીમાં ખૂબ સારું આપણને કેમિકલને કંટ્રોલ પણ થાય છે અને માણસનું સ્વાસ્થ્ય સુધરે, પશુઓનું સ્વાસ્થ્ય સુધરે, એ માટે ખૂબ સારો અભિગમ છે. એટલે પ્રાકૃતિક ખેતી આપણે વધારવી જોઈએ.